તો મહેસાણા મહાનગરપાલિકા બનતા વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ તેની જાળવણી ન થતી હોવાનો દાવો થઈ રહ્યો છે. સ્વચ્છતા જાળવવા માટે શહેરમાં જાહેર સ્થળોએ કચરાપેટી મૂકવામાં આવી હતી. 35થી વધુ સ્થળોએ સૂકા અને ભીના કચરા માટે ડસ્ટબિન મૂકવામાં આવી રહ્યા છે, પરંતુ 2 મહિનામાં તે ન હતા અને ક્યાંક ડસ્ટબિન તૂટી ગયા તો ક્યાંક સ્ટેન્ડમાંથી નીકળી ગયા. કેટલાક સ્થળોએ તો ડસ્ટબિન ગાયબ થઈ ગયા. કચરો એકઠો કરવા માટે રાખવામાં આવેલ ડસ્ટબિન જ કચરો બની ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. મહેસાણામાં મનપાની કામગીરી પર હવે સવાલ ઉઠ્યા છે, કારણ કે 2 મહિનામાં જ ડસ્ટબિન ગાયબ થઈ ગયા છે. ડસ્ટબિન ખુદ એક ડસ્ટબિન બની ગયા છે, કારણ કે હાલ જે રીતે ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા તે ગાયબ છે. શહેરમાં ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા, પરંતુ 2 જ મહિનામાં તે હતા નતા થઈ ગયા છે. સ્વચ્છતા જાળવવા માટે ડસ્ટબિન મુકાયા હતા.
નેતાઓને ખુશ કરવા માટે ઉતાવળે ઉતાવળે ડસ્ટબિન લગાવી દીધા, પરંતુ ઉતાવળ કરી ડસ્ટબિન લગાવ્યા પરંતુ એની ગુણવત્તા દેખવામાં નથી આવી. એની ક્વોલિટી દેખવી પડે કે ભાઈ એની ગુણવત્તા આ ટકે એમ છે કે કેમ, એને 2 થી 3 ફૂટ જમીનમાં આરસીસી કરી અને ઉતારવું પડે, ભવિષ્યમાં તૂટે નહીં એ બધું ધ્યાન રાખવું પડે. ટેક્સના પૈસાનો વ્યય કરી રહ્યા હોય એવું ચોક્કસ મારું માનવું છે અને આ બાબતે જલ્દીમાં જલ્દી, ઝડપીમાં ઝડપી તપાસ કરવી જોઈએ અને જે પણ કોઈ જવાબદાર હોય આની માટે એની માટે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ.
અમે ડસ્ટબિનો નાખ્યા હતા ત્યારે બહુ સારી રીતે નાખ્યા હતા, પણ કદાચ રખડતા પશુઓના કારણે કે કોઈ જગ્યાએ ટ્રાફિકની વ્યવસ્થાના કારણે કોઈ જગ્યાએ ડસ્ટબિન તૂટી ગયું હોય એવું બને છે. માહિતી મળી છે બે અમુક જગ્યાએ ડસ્ટબિન નથી, તો અમે એની બાબતે તપાસ કરી રહ્યા છીએ કે આ ઘટનાઓ જો બની છે તો એમાં વાસ્તવિકતા શું છે. અમે પોલીસ અને પ્રાઇવેટ જે લોકોના સીસીટીવી છે એ પણ જોશું અને એમાં તપાસ કરીશું.